વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને નાગરિકોને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ અને માહિતી પૂરી પાડી રહ્યો છે. ત્યારે આ રથ શાહપુર ખાતે આવેલ હલીમની ખડકી ખાતે પહોંચ્યો હતો. આ પ્રસંગે રાજકીય હોદ્દેદારો સહિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો અને ઉપસ્થિત મહાનુભાવોએ નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી પ્રધાનમંત્રી જન આરોગ્ય, પ્રધાનમંત્રી માતૃવંદના જેવી યોજનાઓના લાભાર્થીઓને સ્થળ પર જ લાભ પહોંચતો કર્યો હતો.
લોકોમાં એક પ્રકારનો વિશ્વાસ જાગ્યો કે જ્યારે ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત થવાનું છે, નરેન્દ્રભાઈ મોદીજીની આગેવાનીમાં થયું છે, ત્યારે લોકોમાં એક એવો અહોભાવ અને ઉત્સાહ જાગ્યો છે કે મારું ભારત છે એ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારત થશે, અમેરિકાની સમકક્ષ થશે, ઇંગ્લેન્ડની સમકક્ષ થશે. મને લાગે છે કે મોદી સરકારના દસ સાલમાં જે કાર્યો થયા છે, અત્યાર સુધીમાં પંચોતેર વર્ષમાં જે કાર્યો ના થયા હોય એ મોદી સરકારમાં થયા છે.
મારા પપ્પાને એકાએક પથરીનો દુખાવો પડ્યો, તેના માટે થઈને અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા હતા. પ્રાઇવેટ હોસ્પિટલમાં અમને સિત્તેરથી એંસી હજાર જેટલો ખર્ચો બતાવવામાં આવ્યો હતો. ત્યાર પછી અમે એસવીપી હોસ્પિટલમાં તપાસ કરાવડાવી કે ત્યાં આયુષ્યમાન કાર્ડ નીકળે છે, તો ત્યાં અમે બતાવડાવ્યું મારા પપ્પાને, તો ત્યાં મફતમાં મારા પપ્પાનું પથરીનું ઓપરેશન થયું. તે બદલ અમે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
मैं टी बी हुआ था और शाहपुर में रहना, शाहपुर से दवा चालू था और सब सुविधा अच्छी मिली है। टाइम से दवा मिलता है और किट मिलता है और पैसे सरकार के तरफ से मिलता है। पर सब सुविधा अच्छा है, हमको अच्छा लगा। सरकार का बहुत बहुत आभार।